સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે રીતે વરસાદ વરસી રહ્યો છે, ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે પરેશભાઈ, અને આ વરસાદ જે રીતે અત્યારે વરસી રહ્યો છે, કમોસમી વરસાદ છે, આમ તો ચોમાસાની વિદાય થઈ ગઈ છે, પણ આ વરસાદ ક્યાં સુધી રહેશે અને કયા વિસ્તારને હવે એલર્ટ રહેવાની જરૂર છે?
બેન, જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું પૂર્ણ થયું, દિવાળી જેવો તહેવાર પણ પૂર્ણ થયો. સામાન્ય રીતે જોવા જઈએ તો ભૂતકાળમાં પણ ઘણી વખત એવું બન્યું છે કે દિવાળી પછી માવઠાના વરસાદ પડતા હોય છે, પણ એ માવઠા સામાન્ય હોય છે. લગભગ ચોવીસ કે છત્રીસ કલાકની અંદર એ માવઠું પસાર થઈ જતું હોય અને એમાં છૂટાછવાયા કોઈ જગ્યાએ ઝાપટા પડતા હોય છે. પણ અત્યારે જે વરસાદ પડ્યો છે એ તો જુલાઈ અને ઓગસ્ટમાં જે તીવ્રતા સાથે વરસાદ પડતો હોય એવો વરસાદ પડ્યો છે. એનું મેઇન કારણ હતું કે આપણું જમીની તાપમાન અને દરિયાઈ તાપમાન છે એ બંને ખૂબ ઊંચું તાપમાન હતું ને એ વધુ તાપમાનને કારણે આ સિસ્ટમ છે એ મજબૂત બની અને ગુજરાતના દરિયાકાંઠા નજીક આવી, જેને કારણે આ સિસ્ટમ વધુ મજબૂત હતી, એટલે આ સિસ્ટમને કારણે ગુજરાતમાં અતિ ભારે વરસાદ નોંધાયો છે. જોકે આ વરસાદ છે આમ તો પચીસ તારીખથી રાજ્યની અંદર લગભગ વિસ્તારોની અંદર ચાલુ છે. આ